નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આંખના નંબર દૂર કરવા માટેના બે આયુર્વેદિક જબરજસ્ત ઉપાય બતાવવાનો છું. એ ઉપાય કરવાથી કદાચ તમારી આંખોની અંદર નંબર હશે તો તે ધીમે ધીમે દૂર થઈ જશે. મિત્રો, આજના સમયની અંદર મોબાઈલ, ટીવી, લેપટોપનો ઉપયોગ ખૂબ વધી ગયો છે અને ખાસ કરીને રાત્રે જ્યારે આપણે અંધારાની અંદર મોબાઈલ, ટીવી, લેપટોપ જોતા હોય છે તો ત્યારે તેમાંથી નીકળતો પ્રકાશ તે આપણી આંખોને ખૂબ નુકસાન પહોંચાડતો હોય છે. મિત્રો, તમને ખ્યાલ નથી કે જે લોકોને આંખો નથી તો તેની હાલત કેવી થતી હશે. મિત્રો, ઈશ્વરે આપણને જે રતન આપ્યું છે તેનું આપણે જતન કરવું જોઈએ, તેની આપણે કેળ લેવી જોઈએ, સંભાળ લેવી જોઈએ. મિત્રો, આંખ છે તે આપણા શરીરનું એક અવિભાજ્ય અંગ છે, જેથી કરીને આપણે તેનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, હું તમને આંખના નંબર દૂર કરવાના ઉપાય બતાવું તે પહેલાં જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મને મોટિવેશન મળશે. મિત્રો, સૌથી પ્રથમ પહેલો ઉપાય તમને બતાવું તો ત્રિફળાનું ચૂર્ણ. ત્રિફળાનું ચૂર્ણ જ્યારે આપણે રાત્રે સૂઈએ ત્યારે એક ગ્લાસ પાણીની અંદર 1 ચમચી ત્રિફળાનું ચૂર્ણ આપણે પલાળી દેવાનું છે. તે આખી રાત આપણે પલાળવાનું છે. સવારે જ્યારે આપણે ઉઠીએ ત્યારે તે આપણે પાણીને ગાળી લેવાનું છે. ગાળીને તે આપણા બંને હાથની અંદર લઈને આપણી આંખોની અંદર છંટકાવ કરવાનો છે. છંટકાવથી તે આપણી આંખોને આપણે ધોવાની છે અને એ કર્યા પછી આપણે ગાયના માખણની અંદર 3 ચમચી તીખાનો પાવડર, 2 ચમચી સાકરનો પાવડર અને તે નાખીને આપણે ખાઈ જવાનું છે, બરાબર છે. અને રાત્રે જ્યારે આપણે સૂઈએ ત્યારે ગાયના દૂધની અંદર 2 ચમચી વરિયાળી, 2 ચમચી સાકરનો પાવડર નાખીને એ આપણે પી જવાનું છે, બરાબર છે. તો આ વસ્તુ કરવાથી મિત્રો ધીમે ધીમે જો આપણા આંખની અંદર નંબર હશે તો તે દૂર થઈ જશે. અને મિત્રો, બીજો ઉપાય બતાવું તો જ્યારે આપણે રોજ સવારે મોઢું ધોતા હોય છે તો ત્યારે આપણે આપણા મોઢાની અંદર પાણીનો કોગળો ભરી રાખવાનો છે અને બંને હાથની અંદર પાણી લઈને આપણા બંને આંખોની અંદર છંટકાવ કરવાનો છે. તો આ વસ્તુ કરવાથી કદાચ આપણી આંખોની અંદર નંબર હશે તો તે ધીમે ધીમે દૂર થઈ જશે. અને જે લોકોને આંખોના નંબર નહીં હોય તો ભવિષ્યની અંદર પણ તમને ક્યારેય આંખોના નંબર આવશે નહીં. મિત્રો, તમને મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.